Dhari ના ડુંગરી ઇંગોરાળા ગામની કેનાલો માત્ર શોભાના ગાંઠિયા સમાન બની ગયેલી છે. તૂટીને બેહાલ બનેલી કેનાલોના કારણે ગીર કાંઠાના અનેક ગામડાઓમાં સિંચાઈ માટે પાણીથી વંચિત રહે છે. સરકાર દ્વારા ખેડૂતોની આવક ડબલ થાય તેવા ગીતો ગાવામાં આવે છે, પણ ખેડૂતોને સિંચાઈ માટે બનાવવામાં આવેલી કેનાલો છેલ્લા વીસ વર્ષથી શોભાના ગાંઠિયા સમાન બની છે અને તૂટીને બેહાલ બનેલી કેનાલોના કારણે ગીરકાંઠાના ગામડાઓમાં સિંચાઈના પાણીથી વંચિત છે. ત્યારે ક્યાં લાખોના ખર્ચે બનેલી હયાત કેનાલો હોવા છતાં તંત્ર દ્વારા પાણી ન છોડાતા કેનાલો તૂટી ગઈ છે. જોઈએ આ સ્પેશિયલ રિપોર્ટમાં. આ છે amreli જિલ્લાના dhari તાલુકાનું ડુંગરી ઇંગોરાળા ગામ. ઇંગોરાળા ગામ ખેતી અને પશુપાલન અને ખેતમજૂરી પર નિર્ભર ગામ છે. ગામની નજીક આવેલા હાથસણી ગામના શેલ દેદુમલ ડેમ નીચે આવતા ગામડાઓ માટે સરકાર દ્વારા કેનાલો બનાવી ખેડૂતો બારે માસ ખેતી કરી શકે તેવા અભિગમ સાથે વીસ વર્ષ પહેલા કેનાલો બનાવવામાં આવી, પણ કેનાલો બનાવી પણ ક્યારેય કેનાલોમાં સિંચાઈ માટે પાણી છોડવામાં ન આવતા હાલ કેનાલો જર્જરિત બની ગઈ છે અને કેનાલોની પાણી માટે વહેતી નહેરો સાવ બંધ થઈ ગઈ છે. માત્ર કેનાલોની કુંડીઓ જ યથાવત જોવા મળી રહી છે, જ્યારે કેનાલો જોડતી પાઇપલાઇન પણ તૂટી જતા ખેડૂતોને સિંચાઈ માટે આપવાની પાણીની યોજનાઓ માત્ર હાલ કાગળ ઉપર જ ઊભેલી જણાઈ રહી છે અને ગામડાના ખેડૂતો કેનાલમાં પાણી ન છોડાતાની જર્જરિત અને તૂટી પડેલી બેહાલ થયેલી કેનાલોને જોઈ સરકાર સમક્ષ આ કેનાલ શરૂ કરવા અપીલ કરી રહ્યા છે.
અમારા ગામમાં વીસ વર્ષના કેનાલ નીકળી છે. મારું નામ સુરેશભાઈ સતુભાઈ ઝબલિયા છે. ગામ મારું ઇંગોળા ડુંગરી, કેરાળા, કમી, ઇંગોળા ડુંગરી, પાણીયા દેવ, સરખા, ગરમલી, આ બધા ગામડામાં કેનાલનું પાણી જાય એમ છે. પણ વીસ વર્ષ કેનાલ કોઈ રિપેરિંગ કરતું નથી. વીસ વર્ષ કેનાલ નીકળી છે, કોઈ રિપેરિંગ કરતું નથી, કોઈ કેનાલ કોઈ જોતું નથી. સામું કેનાલ બે હાલ છે એમ. અવારનવાર રજૂઆત કરવા છતાં કેનાલમાં કોઈએ કોઈ ધ્યાન દેતું નથી. અવારનવાર રજૂઆત કરવા છતાં કોઈએ કાંઈ ધ્યાન નથી દીધું હજી. અને અમે બધા વાટે બેઠા છે, કાલ અમુક કરશે, કાલ અમુક કરશે. અમારે અઢીસો અઢીસો પર કૂવા છે, પાણીનો કોઈ મેળ નથી, પાણી એટલા નથી હાલમાં તળમાં. તો છતાં અવારનવાર રજૂઆત કરવા છતાં કોઈ કેનાલનું ધ્યાન દેતું નથી. સરકારશ્રીને અમારે નમ્ર અપીલ છે કે જેમ બને એમ કેનાલનું કામ અવારનવાર કામ કરાવે, તાત્કાલિક કરાવે, તાત્કાલિક ધોરણે કામ કરાવે.
શેલ દેદુમલ ડેમ નીચે ખેડૂતોને સિંચાઈ માટે પાણી માટેની કેનાલો બની એને વીસ વર્ષના વહાણા વીતી ગયા, પણ આજ દિન સુધી કેનાલોમાં પાણી નહીં છોડાતા ડુંગરી ઇંગોરાળા ગામના ખેડૂતો પરેશાન છે. તો ડુંગરી ઇંગોરાળા, દીતલા, કમીકેરાળા, સમઢિયાળા સાતથી આઠ જેટલા ગામો માટે આશીર્વાદરૂપ બનેલી કેનાલો વીસ વર્ષથી માત્ર શોભાના ગાંઠિયા સમાન સાબિત થઈ ચૂકી છે. જ્યારે કેનાલોના મેન્ટેનન્સ કરવામાં આવે છે, પણ જુદી જુદી રીતે આજ દિન સુધી કોઈ પણ રીતે આ કેનાલમાં પાણી છોડવામાં આવ્યું નથી. ખેડૂતો પણ આનો જ વસવસો કરી રહ્યા છે. લોકસભાની ચૂંટણી ટાઈમે જ ખેડૂતોએ કેનાલો કાર્યરત કરવાની માંગ કરી છે, અન્યથા ચૂંટણી બહિષ્કારની ડુંગરી ઇંગોરાળાના ખેડૂતોએ ચીમકી પણ ઉચ્ચારેલી છે.
મારું ગામ ડુંગરી ઇંગોરાળા, તાલુકો dhari.
મારું નામ જોરુભાઈ દાદાભાઈ વાળા. અમારા ડેમ જે સેલ દેદુમલ છે એમાં સેલ દેદુમલ બે ભેગું બાંધવાની હતી, એમાં સેલ બાક સેલ બાકાત કરી નાખી છે અને દેદુમલ ખાલી ડેમ બાંધ્યો છે. પણ છતાં એ ડેમમાં પાણી પાંચ છ ગામને સમાવેશ થાય એટલું પાણી છે. ડેમ વીસ વર્ષથી ભરાય છે, કેનાલ ગળાઈ ગઈ છે, કુંડી કમ્પ્લીટ થયું છે અને દર વખતે રિપેરિંગ કરે છે, પણ પાણી ડેમમાં આ કેનાલમાં કોઈ દી અમે જોયું નથી. કારણ કે અમારા છોકરા નાના નાના હતા, પૂછતા કે આ ખાડા હેના થાય છે, હજી એમ પૂછે કે આ ખાડા કર્યા હેના, અમારા છોકરાને જવાબ દેવા મુશ્કેલ છે. અમારી કરોડ રૂપિયાની જમીન અમે સંપાદનમાં ગઈ છે અને એ જમીન પડી છે, અમે વાવેતર શું નથી અને બધી જમીન સરકારશ્રી બોલે છે. તો ખેડૂતના જે ટેક્સના પૈસા આવતા હોય, ખેડૂતના કરના પૈસા સરકારમાં જમા થતા હોય, અને જો આ પૈસા સરકારને જો કદાચ આમાં વાપરે તો ખેડૂતને ક્યાં તકલીફ છે? મોટા મોટા સી સીપ લાઈન બનાવવા, રોરો ફેરી છે, બુલેટ ટ્રેન છે, મોટા મોટા બ્રિજ બનાવવાના છે, પણ ખેડૂત માટે કોઈ સરકાર સામું જોયું નથી અને ખેડૂતનો વિકાસ તમામ થયો નથી. અને જો આનું સરકાર ધ્યાન નહીં દોરે તો અમારું ગામ તમામ મતનો બહિષ્કાર કરશું.
ખેડૂતોની આવક ડબલ થવાની માત્ર વાતો થઈ, પણ જે લાખોના ખર્ચે યોજના બની તેમાં પાણી જ ન છોડવાને કારણે હાલ જર્જરિત થયેલી કેનાલો કાર્યરત કરવા ઇંગોરાળા ગામના સરપંચે પણ માંગ કરી છે.
મારું નામ અજયભાઈ જીલુભાઈ વાળા છે, ગામ ઇંગોરાળા ડુંગરી. હું હાલમાં આ ગામનો સરપંચ છું. આ કેનાલ થઈ એના વીસ વર્ષ થયા, હજી લગનમાં આ કેનાલમાં પાણી છોડવામાં આવ્યું નથી. ડેમ ભર્યો છતાં કેનાલમાં પાણી છોડવામાં આવ્યું નથી. જેમ બને તેમ સરકારશ્રીને વિનંતી છે, આ કેનાલમાં ક્યાંક ધ્યાન આપે પૂરતું અને પાણી વહેલી તકે છોડે. આ અત્યારે કેનાલ કુંડીઓ બધી જર્જરિત હાલતમાં થઈ ગઈ છે. કેનાલ અડધી તો બુરાઈ ગઈ છે. કેનાલ કર્યા પછી કોઈ અહીંયા જોવા આવ્યું નથી કે કોઈ કેનાલવાળા કાંઈ આ શું શું છે શું નહીં કાંઈ જોવા આવ્યું નથી. રેડી રિપેરિંગ કરવું પડે એમ છે. ઘણી જગ્યાએ રિપેરિંગ કરાવે છે તોય પાણી તો કાંઈ આવતું નથી. ડેમ કેટલા વર્ષ, આ વીસ વર્ષ ત્યાં ડેમ ભરેલો છે, હોવા છતાંય તોય પાણી આપવામાં આવતું નથી. અને જો કાંઈક પાણી છોડવામાં આવે તો પાણીના કાંઈક તળ ઊંચા આવે કૂવાના અને કાંઈક ખેડૂત પગભર થઈ ગયા. એવી અમારી સરકારશ્રીને વિનંતી છે, જેમ બને તેમ વહેલી તકે આ કેનાલમાં કાંઈક ધ્યાન આપવામાં આવે અને પાણી છોડવામાં આવે.
Dhari ગીરના ગામડાઓમાં ખેડૂતોની ખેતી ફળદ્રુપ બને અને સારી ઉપજ માટે બનાવાયેલ કેનાલો શોભાના ગાંઠિયા સમાન બની છે ને શેલ દેદુમલ ડેમમાંથી પાણી ખેડૂતોને મળે તે માટે બનાવી છે. કેનાલો હવે ક્યારે કાર્યરત થાય તેની ખેડૂતો કાગડોળે રાહ જોઈ રહ્યા છે. અન્યથા લોકસભાની ચૂંટણી બહિષ્કાર કરવાની શક્યતા પણ સાકાર થવાની જણાઈ રહી છે.